મહારાષ્ટ્રના વરધા-બલ્હારશાહ વચ્ચે 135 કિલોમીટર લાંબી ચોથી રેલ લાઇનના નિર્માણને કેન્દ્ર સરકારે મંજૂરી આપી. પ્રોજેક્ટ માટે 2381 કરોડનો ખર્ચ થશે અને તે વડાપ્રધાન ગતિશક્તિ નેશનલ માસ્ટર પ્લાનનો ભાગ છે. મૂલ્યવર્ધિત રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા ઉત્તર દક્ષિણ કનેક્ટિવિટી સુધારવાની સાથે આ લાઇન ઉદ્યોગો, વીજ ઉત્પાદન કેન્દ્રો અને પોર્ટ સુધી પહોંચવામાં વધારો કરશે. આ પ્રોજેક્ટ 2019-30 નાણાકીય વર્ષ સુધીમાં પૂર્ણ થવાની અપેક્ષા છે. આ નવી લાઇન વડાપ્રધાન ગતિશક્તિ યોજના હેઠળના મહત્વપૂર્ણ પ્રોજેક્ટ્સમાંની એક છે, જે દિલ્હી ચેન્નાઈ હાઈ ડેન્સિટી કોરિડોર પરના ટ્રાફિકને ઘટાડશે. વર્ધા અને ચંદ્રપુર જિલ્લાઓમાં પસાર થતી આ line Chandrapur super thermal power station અને બલ્લારપુર પેપર મિલ્સ જેવા મહત્વપૂર્ણ ઉદ્યોગો સાથે જોડાણ વધારશે. આ ઉપરાંત પશ્ચિમ કોલફિલ્ડ્સ લિમિટેડ દ્વારા સંચાલિત કોલ ખાણોને પણ વધુ સારી રીતે જોડશે, જે કોલ, સ્ટીલ અને સિમેન્ટ ઉદ્યોગો માટે માલસામાન પરિવહન સુગમ બનાવશે. પ્રોજેક્ટના નિર્માણ દરમિયાન આશરે 74 લાખ માનવ દિવસોની રોજગારી સર્જાશે, જે સ્થાનિક લોકોને રોજગારીના નવા અવસરો પ્રદાન કરશે. આ લાઇન દ્વારા દર વર્ષે 18.40 મિલિયન ટન વધારાના માલસામાનનું પરિવહન શક્ય બનશે, જે લોજિસ્ટિક્સ ખર્ચમાં ઘટાડો અને સપ્લાય ચેઇનની કાર્યક્ષમતા વધારશે. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે આ પ્રોજેક્ટને વિદર્ભના વિકાસ માટે મહત્વપૂર્ણ ગણાવ્યું છે. આ લાઇનના નિર્માણથી કાર્બન ડાયોક્સાઇડ ઉત્સર્જનમાં ઘટાડો થશે અને ક્રૂડ ઓઇલ આયાત પર નિર્ભરતા ઘટશે, જે પર્યાવરણ માટે લાભદાયક છે. ઉત્તર અને દક્ષિણ ભારત વચ્ચેની રેલ કનેક્ટિવિટી સુધારવાથી પ્રવાસીઓ અને વેપારીઓને વધુ સુવિધા મળશે. આ પ્રોજેક્ટ વિદર્ભ વિસ્તારમાં ટકાઉ અને કાર્યક્ષમ રેલવે પરિવહન પ્રણાલી વિકસાવવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું છે.
वर्धा से बल्लारशाह, दिल्ली से चेन्नई का ट्रंक रूट है, उस पर ये प्रोजेक्ट है। दिल्ली से चेन्नई का ये ट्रंक रूट आपको दिखाई देगा। वर्धा बल्लारशाह दोनों महाराष्ट्र में है। हाईली कंजेस्टेड सेक्शन है, डबल है ऑलरेडी, थर्ड लाइन भी बन रही है अभी, लेकिन उसके बावजूद भी वहाँ पे और कैपेसिटी चाहिए, इसलिए इसको कैपेसिटी बढ़ाने के लिए वर्धा से बल्लारशाह का फोर लाइनिंग का प्रोजेक्ट आज अप्रूव हुआ है। 135 किलोमीटर की टोटल लेंथ है और 2381 करोड़ रुपीस का इसमें इन्वेस्टमेंट होएगा। करीब करीब 11 मिलियन टन्स का एडिशनल कार्गो भी इससे आएगा। हाईली वायबल प्रोजेक्ट है, इसको अगले 3 से 4 वर्षों में कंप्लीट किया जाएगा।